રાજકોટમાંથી ચોંકાવનારી ઘટના બની છે, જેમાં સગીરાને બેભાન કરી દુષ્કર્મ ગુજાર્યાની ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી મુજબ કેફી પીણું પીવડાવી બેભાન કરી દુષ્કર્મ આચર્યાનો આરોપ સગીરા દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. મૂળ સાવરકુંડલાની સત્તર વર્ષીય સગીરાએ આ ફરિયાદ નોંધાવી છે. ગોંડલ ચોકડી નજીક સગીરા સાથે દુષ્કર્મ થયાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. મોડલિંગ કામ સાથે જોડાયેલ સગીરાની ફરિયાદથી ચકચાર મચી જવા પામી છે. સોશિયલ મીડિયામાં રીબડાના યુવક અને સગીરાનો સંપર્ક થયો હતો. અમિત ખૂંટ નામના શખ્સ સામે દુષ્કર્મનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પોલીસ ફરિયાદ નોંધી ફરાર યુવકની શોધખોળ શરૂ કરી છે, તેમજ સગીરાના મેડિકલ તપાસ સહિતની કાર્યવાહી હાથ ધરી છે.
બંને ફ્રેન્ડ બન્યા હતા. Instagram થ્રુ એનો બેનો કોન્ટેક્ટ થયો હતો. ઇન્સ્ટાગ્રામમાંથી બંને રિલેશનમાં આવ્યો અને રિલેશનમાંથી એને બોલાવ્યો મળવા માટે. એ છોકરો એને યાજ્ઞિક રોડ ઉપરથી મળવા લઈ ગયો અને ત્યાં રોજ એને જ્યુસ બૂસ પીધા, પછી એ લોકો બંને ફરવા ગયા. શું કર્યું આ તે બધું ગોંડલ ચોકડી પાસે થયું, જે બી કાંઈ થયું. પછી એને પ્રોપરલી એની સાથે જે બી દુષ્કર્મ આચર્યું કે જે બી કર્યું. છોકરી અત્યારે એમ કહે છે કે હા, મારી ઉપર ત્રણસો છોતેર જ કરી છે, એટલે અમે ફરિયાદ દાખલ કરાવી. મેડમ જો અત્યારે બધું લઈને ગયા છે અને જો આમાં કાંઈ ન્યાય અમને નહીં મળે તો અમે અહીંયાથી મીડિયા થ્રુ કે કાંઈ બી કરીને અમે સુસાઇડ કરશું, જો અમને પ્રોપર ન્યાય ન મળ્યો ને તો.
છોકરાની ઉંમર શું છે અને છોકરીની ઉંમર શું છે?
છોકરાની ઉંમર ખબર નથી, છોકરીની ઉંમર સત્તર વર્ષ જ છે.
છોકરાનું નામ ખાલી કહેશો ને?
અમિત ખૂંટ.
કેટલા દિવસથી સંપર્કમાં આવ્યા?
દસ દિવસ.
ક્યાંનો રહેવાસી?
ગોંડલ.